भूख लगा है, खाएंगे।
हेलो।
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે સોશિયલ મીડિયામાં ઘણા બધા ફેમસ થવા માટે prank vidio કરતા હોય છે અને આ વિડીયોથી કંઈક અસર પણ પડતી હોય છે મોટા માણસો સુધી, નાના બાળકો સુધી. તો મિત્રો, ખરેખર આવું જે આ ડરાવની ઘટનાવાળો પ્રંક અત્યારે વાયરલ થઈ રહ્યો છે, તમારે આના માટે તમે શું કહેવા માગો છો? ખરેખર આ prank vidio બનાવવા જોઈએ કે ના બનાવવા જોઈએ એ પણ તમે કમેન્ટમાં જરૂરથી લખજો, કારણ કે ઘણા બધા લોકો ડરી જાય છે, કારણ કે આ ભાઈએ જે પ્રેન્ક કર્યું છે. તો મિત્રો, ખરેખર તમે પણ અત્યારે તમને અલગ ફીલ થયું હશે, કારણ કે આ જે અલગથી વિડીયો દેખાડવામાં આવી રહ્યો છે. તો મિત્રો, ખરેખર આવું કરવું જોઈએ કે ના કરવું જોઈએ? એક ફેમસ થવા માટે કોઈકને હાર્ટ એટેક આવી જાય એવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, અચાનક આવી રીતે એકદમ કોકની જોડે આવું જ કરવામાં આવે તો મિત્રો, તમે શું કહેવા માગો છો? ખરેખર જે આવા વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ થઈ રહ્યા છે એના માટે તમે કંઈક કહેવા માગતા હોય તો કમેન્ટના માધ્યમથી જરૂરથી તમે દર્શકોને જણાવી શકો છો. બસ, આ વિડીયો કેવો લાગ્યો એ પણ જરૂરથી તમે કમેન્ટમાં લખી દેજો, વિડીયોને શેર કરી દેજો. ચેનલ પર નવા છો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ છીએ આવા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, જય ભારત.